નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પુણેના તાલેગાંવમાં એક મોટી દુર્ઘટના બની છે. ઇન્દ્રાયણી નદી પરનો પુલ તૂટી પડતા એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં છ લોકોના મોત થયા છે અને વીસથી વધુ લોકો નદીના પાણીમાં તણાયા છે. આ સમાચાર મળતા જ ઉબાળો મચી ગયો છે. મહારાષ્ટ્ર સરકારના મંત્રી ઘટના સ્થળે રવાના થઈ ગયા છે, જોકે મૃત્યુઆંક વધી શકે એમ છે. આ દુર્ઘટનાનું કારણ પુલની નબળાઈ હોવાનું કહેવાય છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પણ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે અને પીડિતોના પરિવારને સાંત્વના આપી છે. મુખ્યમંત્રી ફડણવીસે કહ્યું કે સ્થળ પર બચાવ કાર્ય ચાલી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી પુલ બંધ હતો. લોકો વધતા પાણીને જોવા આવ્યા હતા અને અકસ્માત થયો હતો. બચાવ ટીમે છ લોકોને બચાવ્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને જિલ્લા વહીવટી તંત્રની ટીમોએ રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. નદીમાં શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઘટના સ્થળે મોટી ભીડ એકઠી થઈ ગઈ છે અને લોકોમાં ગભરાટનો માહોલ છે. વહીવટી તંત્રે લોકોને નદીની આસપાસ બિનજરૂરી રીતે એકઠા ન થવાની અપીલ કરી છે.